આગળ વાત કરીએ તો સુરતમાં સ્મીમેર બાદ નવી સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટર દારૂના નશામાં ધમાલ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વિવાદ થયો છે. નશામાં ભાન ભૂલેલા ડોક્ટરો સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું. વિડીયોમાં રેસિડેન્ટ ડોક્ટરને રહેવા માટે આપવામાં આવેલા હોસ્ટેલના રૂમમાં ડોક્ટરો દારૂની મહેફિલમાં હતા જોવા મળી રહ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ કડક કાર્યવાહી કરવા લોકો દ્વારા માંગ કરાઈ રહી છે. તો નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પોલીસ ચોકી હોવા છતાં રેસિડેન્ટ ડોક્ટરોના હોસ્ટેલમાં દારૂની બોટલ કઈ રીતે પહોંચે છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. તો આ સમગ્ર જે વિડીયો છે તે વાયરલ થયો છે અને રેસિડેન્ટ ડોક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફરી આ હોસ્પિટલ વિવાદમાં આવી છે. રેસિડેન્ટ ડોક્ટરો નશામાં ધમાલ કરતા વિડીયો વાયરલ થયો છે. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું. ફરી એકવાર સુરતની નવી સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી છે. વિડીયોમાં રેસિડેન્ટ ડોક્ટરને રહેવા માટે આપવામાં આવેલા હોસ્ટેલના રૂમમાં ડોક્ટરો દારૂની મહેફિલ માણતા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ વિડીયોમાં. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ કડક કાર્યવાહી કરવા દ્વારા લોકો માંગ કરી રહ્યા છે. તો નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પોલીસ ચોકી હોવા છતાં રેસિડેન્ટ ડોક્ટરોના હોસ્ટેલમાં દારૂની બોટલ કઈ રીતે પહોંચી તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે. કોણ તેમને દારૂ આપી ગયું, કોણે દારૂ મંગાવ્યું હતું તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. અને અહીંયા દારૂની મહેફિલ ચાલતી હતી ત્યારે કોઈ કાર્યવાહી કેમ ન કરવામાં આવી તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. તો રેસિડેન્ટ ડોક્ટર દારૂના નશામાં ધમાલ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ વિવાદ થયો છે. નશામાં ભાન ભૂલેલા ડોક્ટર્સ સરકારી સંપત્તિને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. આ વિડીયોમાં જોઈ શકો છો કે રેસિડેન્ટ ડોક્ટરને રહેવા માટે આપવામાં આવેલી હોસ્ટેલના રૂમમાં ડોક્ટરો દારૂની મહેફિલ માણી રહ્યા છે અને આજે સમગ્ર વિડીયો છે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો આ ડોક્ટર્સ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી લોક માંગ ઉઠી છે. સૌથી મહત્વની વાત એ છે કે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં પોલીસ ચોકી છે, તેમ છતાં પણ આ રેસિડેન્ટ ડોક્ટરના હોસ્ટેલમાં દારૂની બોટલ કઈ રીતે આવી તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે ત્યાં જ પોલીસ ચોકી છે અને તેમ છતાં પણ રેસિડેન્ટ ડોક્ટર્સ જે મહેફિલ માણી રહ્યા છે. શું વિગતો મળી રહી છે?
જી બિલકુલ, સ્મીમેર હોસ્પિટલ બાદ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી છે. એક પછી એક મહેફિલ માનતો વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સિવિલ હોસ્પિટલના બોયઝ હોસ્ટેલનો વિડીયો હોવાનો હાલ સૂત્રો થકી માહિતી મળી રહી છે. એટલું જ નહીં પરંતુ જે દારૂની બોટલ જોવા મળી રહી છે તેની જોતા એવું લાગી રહ્યું છે બોયઝ હોસ્ટેલની અંદર દારૂની મહેફિલ ચાલી રહી હતી. સિવિલ હોસ્પિટલની અંદર પોલીસ ચોકી આવી છે અને પોલીસ ચોકી આવી છે ત્યારે દારૂની બોટલ કઈ રીતના બોયઝ હોસ્ટેલ સુધી પહોંચી, કોના ઈશારે પહોંચી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે GSTV ની ટીમ હાલ સિવિલ હોસ્પિટલની ડીન ઓફિસે પહોંચી છે. જોઈ શકાય છે અહીંના દ્રશ્યો. ડીન ઓફિસ ખાતે ખટોદરા પોલીસનો સ્ટાફ પણ જે અહીં છે એ પહોંચી ચુક્યો છે. મિટિંગનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. અંદર વિડીયોને લઈને સમગ્ર તપાસના ધમધમાટ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. ડીન સહિત ખટોદરા પીઆઈ અને અન્ય સ્ટાફ જે છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યો છે. વિડીયો ક્યારનો છે અને હાલ જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને પોલીસ દ્વારા હવે તપાસનો દોર શરૂ કર્યો છે. જો વિડીયો હાલ તાજો હોય તો પછી તબીબ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે એવી બાહેધરી પણ આપવામાં આવી છે. ત્યારે સ્મીમેરનો મામલો હજુ સુધી થંભાયો નથી ત્યારે બીજો એક વિવાદ સામે આવ્યો છે સિવિલ હોસ્પિટલનો અને હાલ ડીન અત્યારે મીડિયા સમક્ષ બોલવા માટે તૈયાર નથી. જે રીતના GSTV તેમની જોડે વાતચીત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે મીટિંગ પૂર્ણ થતા મહેફિલ માનતો વિડીયો સામે આવ્યો છે. GSTV પ્રશ્ન પૂછી રહ્યો છે કે દારૂની બોટલ હોય કે પછી સ્મીમેર હોસ્પિટલમાં થાઈ ગલ કઈ રીતના આવી, કોના ઈશારે આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલમાં હાલ નોટિસ આપી દેવામાં આવી છે અને નોટિસને લઈને હવે મિટિંગનો દોર પણ સ્મીમેર હોસ્પિટલમાં શરૂ કર્યો છે. એ મામલો હજુ સુધી થમ્યો નથી ત્યારે સિવિલ હોસ્પિટલનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે વિડીયોને જોતા ખટોદરા પોલીસ પણ હાલ દોડતી થઈ છે અને વિડીયોને લઈને હવે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. જો વિડીયો સાચો હોય અને લેટેસ્ટ વિડીયો હશે તો પછી તબીબ સામે કાર્યવાહી થશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ સિવિલ હોસ્પિટલની અંદર પોલીસ ચોકી આવેલી છે, પોલીસની પણ પેટ્રોલિંગ થતી હોય છે, ત્યારે પેટ્રોલિંગની વચ્ચે દારૂની બોટલ આવી ક્યાંથી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હજુ પણ તંત્ર મિટિંગનો દોર કરી રહી છે, પરંતુ કાર્યવાહી ક્યારે થશે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. GSTV દ્વારા સ્મીમેર હોસ્પિટલ ખાતે રિયાલિટી ચેક કરવામાં આવી હતી ત્યારે પણ દારૂની અસંખ્ય બોટલો મળી આવી હતી. સ્મીમેર હોસ્પિટલ બોયઝ હોસ્ટેલ ગણવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દારૂનો અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સ્મીમેર હોસ્પિટલ હોય કે સિવિલ હોસ્પિટલ હોય, વારંવાર વિવાદોની વચ્ચે રહેતું હોય છે.
સાહિસ, તમે કહ્યું કે આ પહેલા પણ દારૂની બોટલ અહીંયાથી મળી આવી હતી અને ફરી આ વિડીયો વાયરલ થયો છે, ત્યારે શું કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી હોય?
જે બિલકુલ, અગાઉ પણ અહીં દારૂની બોટલો કેમ્પસની અંદરથી મળી આવી છે, ત્યારે ફક્ત અને ફક્ત માત્ર મીટિંગ કરવામાં આવી હતી, કાર્યવાહી કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે વધુ એક વિડીયો સામે આવ્યો છે. જોઈ શકાય છે અહીં આ દ્રશ્યો જ બતાવે છે, મીટિંગ કરવામાં આવી રહી છે, ડોક્ટરોને બોલાવવામાં આવ્યા છે, ખટોદરા પીઆઈ જાતે અહીં પહોંચ્યા છે.
પરંતુ ડીન દ્વારા અત્યાર સુધી કોઈ જવાબ મીડિયાને આપવામાં આવ્યો નથી. ત્યારે આપણે ડીન ઓફિસની અંદર આપણે જવાનો પ્રયત્ન કરીશું કે ડીન જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે આ મામલાને લઈને GSTV ને તે જવાબ આપે છે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યારે આપણે અહીં પહોંચ્યા છે ત્યારે ડીન જોડે આપણે વાત કરીશું, ત્યારે એમનો જવાબ શું છે એ પણ સાંભળવાનો પ્રયત્ન કરીશું. મેડમ, શું કહેશો, સમગ્ર વિડીયો સામે આવ્યો છે તેને લઈને અત્યારે મીટિંગ ચાલી રહી છે, પરંતુ કોઈ પ્રકારનો જવાબ તે અત્યાર સુધી આપ્યો નથી. વિડીયોને લઈને તપાસના ધમધમાટ શરૂ થયા છે. ખટોદરા પીઆઈ પહોંચ્યા છે સિવિલ હોસ્પિટલ, પરંતુ હાલ અત્યારે જે છે તે મીટિંગ ચાલી રહી છે, પરંતુ કોઈ પણ
સાઈઝ મેડમને પૂછો કે તેઓ શું કહી રહ્યા છે. હાલમાં ભલે ફોન પર વાત કરી રહ્યા છે, પરંતુ તમે એમને પૂછવાનો ટ્રાય કરો.
જી બિલકુલ, આપણે ફરીથી એમને પૂછવાનો પ્રયાસ કરીશું. મેડમ, જે રીતના વિડીયો વાયરલ થયો છે, વિડીયોને લઈને કઈ રીતની કાર્યવાહી ને દારૂની બોટલ બોયઝ હોસ્ટેલમાં આવી ક્યાંથી?
આ તો જો વિડીયો છે, આ તો જૂની વિડીયો છે, નવેમ્બરમાં હતા અને એની ઉપર કાર્યવાહી થઈ અને એને આધારે જો બોટલ છે એમાં જો કમિટીને રિપોર્ટ કરી છે અને પોલીસ ઓફિસર પાસે પણ એના આન્સર આપી છે.
મેડમ, જો જૂનો વિડીયો હોય તો તંત્ર અત્યાર સુધી કેમ ઊંઘતું હતું? જો જૂનો વિડીયો હોય તો પછી ક્યાંક ને ક્યાંક તમે પહેલા કેમ ધ્યાન નહીં આપ્યું? અને પોલીસ ચોકી પણ અહીં આવી છે, દારૂની બોટલ આવી ક્યાંથી, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યારે એવું લાગી રહ્યું છે કે બિયર બાર અથવા તો કોઈ ડાન્સ બારમાં બેઠા હોય ને મ્યુઝિક વગાડ્યું.
એવી વાત ના કરો कि આમાં स्टूडेंट्स છે, 1000 स्टूडेंट्स हमारे पास रहते हैं, तो इसमें कौन अपना रूम पे क्या करते हैं, we try to keep a control on that. अभी हमने इनके जो सुपरिंटेंडेंट्स और इनके जो वार्डन्स है सबको बुलाए हैं, आप उनसे भी बात कर लीजिएगा। ये वाला वीडियो जो आपने अभी लाया है ये अभी का नहीं है, नवंबर का था। उस समय I was in Baroda, तो I don't know exactly क्या हुआ था। अभी मेरा मार्च में ट्रांसफर हुआ है, तो मैंने पता किया तो उसके ऊपर इन लोगों ने कमिटी रख के उन्होंने उसके ऊपर कार्यवाही की અને એને નિર્ણય અને એને જવાબ પણ આપી દીધા પોલીસ.
પણ મેડમ, જો હવે જૂનો વિડીયો છે તો હવે આ વિડીયો સામે આવ્યો છે તો કોઈ કાર્યવાહી થશે? જો
ऑलरेडी ये वीडियो अभी सामने नहीं आया, ये नवंबर में सामने आया था और इसके ऊपर पूरा कार्रवाई हुआ। इंक्वायरी कमेटी बैठे थे और इंक्वायरी ने इसके जो जवाब है वो पुलिस स्टेशन तक हमने जवाब किया था। ये संगीन आरोप છે, તો એને ઉપર ऐसा कोई ऐसा आप मत बोलो कि बैठे थे या ઊંઘતા હતા, એવી કોઈ ના કરે ના, કોઈ ના કરે. અને બચ્ચે का हमने સ્ટુડન્ટ લક્ષી બિહેવિયરને કારણે અમે કોશિશ કરીએ છીએ કે બેસ્ટના બેસ્ટ અમે એને ઓપોર્ચ્યુનિટી આપે અને એ લોકો પઢાઈ કરકે अच्छा ડોક્ટર બન કે નીકળે, બરાબર?
મેડમ, જો નવેમ્બરનો વિડીયો હોય, તમે કહી રહ્યા છો બાળકો પઢાઈ કરીને હોસ્ટેલમાં ભણતા હોય છે, તો હોસ્ટેલની અંદર દારૂની બોટલ આવી એ કેટલી યોગ્ય બાબત?
એકદમ યોગ્ય નથી ના, એ તો કોણ બોલેગા? It is completely not done, illegal છે અને આ તો એકદમ શું કે હમારે લીએ, મતલબ even I am a parent ના, તો કોઈને પેરેન્ટ માટે પણ સારું ના કહેવાય ના. તો એ તો કોઈ હમ બધા અગ્રી કરીએ છીએ કે આ ના હોવું જોઈએ, બરાબર? તો આમાં તો કઈ મતલબ there is nothing that we'll say કે એ યોગ્ય છે, બિલકુલ યોગ્ય નથી.
જે બિલકુલ, આ ડીન હતા જેમણે જણાવ્યું છે, GSTV પાસે સ્પષ્ટતા કરી છે કે નવેમ્બરનો વિડીયો છે, નવેમ્બરનો વિડીયો હોય તો દારૂની બોટલ આવી ગયા હતી અને જે જણાવી રહ્યા છે કે આ વિડીયોને લઈને સમગ્ર મામલે તપાસ થઈ ગઈ હતી, પરંતુ વિડીયો હાલ જે રીતના સામે આવ્યો છે, ડીન દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો દારૂની બોટલ હોય તો એ યોગ્ય બાબત નથી, એ પણ એક ચિંતાનો વિષય છે. જી.
જી, આભાર સાહિલ સમગ્ર માહિતી આપવા માટે. તો ડીનનું કહેવું છે કે આજે સમગ્ર વિડીયો વાયરલ થયો છે તે હાલનો નથી, પરંતુ નવેમ્બરનો છે અને તેને લઈને કાર્યવાહી.